Bhavnagar triple murder કેસમાં આરોપી શૈલેષ ખાંભલાના પિતાનું વિસ્ફોટક નિવેદન સામે આવ્યું છે, જેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ભાવનગરમાં બે દિવસ પહેલા forestofficer શૈલેષ ખાંભલાએ પોતાની પત્ની, પુત્રવધુ અને તકિયાથી મોઢું દબાવીને એક પછી એક ત્રણને મોતને ઘાટ ઉતાર્યા હતા. જે આપણે જોયું હતું કે આ કેસ ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો હતો. જે બાદ હવે આરોપી શૈલેષ ખાંભલાના પિતા બચુભાઈ ખાંભલાએ પોતાના પુત્રને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી છે. પહેલા સાંભળીએ બચુભાઈ ખાંભલાએ શું કહ્યું હતું.
જય વડવાળા, જય માતાજી. હું સુરતથી બચુભાઈ ભગવાનભાઈ ખાંભલા બોલું છું કે મારા બે ફૂલ જેવા કુમળા બાળકો, મારા પુત્રવધુ ત્રણેયની સાથે જે અધમમાં અધમ કૃત્યુ કરી મોતને ઘાટ ઉતાર્યા છે, તો એ પ્રત્યે મને તો દુઃખ છે, મારો આખો પરિવાર દુઃખી છે, મારો એક પંખીડાનો માળો વિખાઈ ગયો છે. તો એને માટે સરકારે police દ્વારા અમને એવું જાણવા મળ્યું છે કે એમાં શૈલેષ ખાંભલા પોતે ગુનેગાર છે, તો એને પણ સજા થવી જોઈએ. એની સાથે કોઈ પણ વ્યક્તિ સામેલ હોય એવું લાગે તમને તો એની પણ ઊંડી તપાસ કરી અને એને પણ કડકને કડક સજા થવી જોઈએ, કારણ કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે. આ બહુ દુઃખદાયક છે. તો એને માટે હું સરકારને, પોલીસને વિનંતી કરું છું. જય વસ્તુ, જય વડવાળા.
બચુભાઈએ કહ્યું કે મારા બે ફૂલ જેવા કોમળ બાળકો, મારા પુત્રવધુ અને ત્રણેયને મોતને ઘાટ ઉતારી દીધા છે. એના પ્રત્યે મને દુઃખ છે અને મારો આખો પરિવાર દુઃખી છે. મારો એક પરિવાર હતો જે વિખેરાઈ ગયો છે. police તપાસમાં ભયંકર કૃત્ય કરનાર શૈલેષ ખાંભલાનું નામ મુખ્ય ગુનેગાર તરીકે સામે આવ્યું છે. શૈલેષ ખાંભલાને કડકમાં કડક સજા થવી જોઈએ તેવી અમારા પરિવારજનો માંગ કરી રહ્યા છે. બચુભાઈએ કહ્યું કે કોઈ પણ સમાજમાં આવો દાખલો ન બેસે તે જોવાનું રહેશે, કારણ કે આ ખૂબ જ દુઃખદાયક છે. આમાં કોઈ પણ સામેલ હોય તેની ઊંડી તપાસ થવી જોઈએ અને જે એમનો પુત્ર છે શૈલેષ ખાંભલા, તેની સાથે અન્ય કોઈ લોકો પણ નથી જોડાયા તેની પણ તપાસ થાય અને જે પણ આમાં સામેલ હોય તેને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. આપણે જોયું હતું કે પોલીસે તેમના પત્નીનો મોબાઈલ ચેક કરતા એક ફ્લાઇટ મોડમાં જ્યારે મોબાઈલ હતો અને પછી એક ડ્રાફ્ટ મેસેજ જે પડેલો હતો, તે બાદ આરોપી પતિ કોઈ પરિવારજનને મેસેજ કરવાનો હતો, તે બાદ આખો કેસનો ભાંડો ફૂટ્યો હતો. જ્યારે પોલીસે તેમાં જોયું કે આ મેસેજમાં લખેલી ભાષા અને તેમના પત્નીની ભાષા તે બંને જુદી જુદી છે, તે સરખાવતા મિસમેચ દેખાયું હતું અને તેને શંકાના આધારે પતિને જ્યારે પકડ arrest કરવામાં આવ્યો હતો, જે બાદ આખો કેસ જે છે બહાર આવ્યો હતો. જ્યારે એ કોલની કોલ ડિટેલ્સ પોલીસે નીકાળી તો એમાં સામે આવ્યું કે આરોપી કોઈક અન્ય વ્યક્તિ સાથે વધુ વાર વાત કરતો હતો, તે નંબરના વ્યક્તિની પૂછપરછ પોલીસે કરી હતી. તેમાં ગિરીશભાઈ વાણિયાએ જણાવ્યું કે ફોરેસ્ટ ઓફિસરમાં એક આરએફઓ તરીકે એક ફરજ બજાવે છે અને બે નવેમ્બરના રોજ આરોપી શૈલેષ ખાંભલા દ્વારા પોતાના જ ઘરની પાસે પાણી તેમજ કચરો ભરવા માટે ખાડાઓ કરી આપવાનું તેમણે જણાવ્યું હતું. એટલે આરોપી શૈલેષ ખાંભલાએ બે નવેમ્બરે જ ફોરેસ્ટ વિભાગના સ્ટાફ પાસે એડવાન્સ પ્લાનિંગ કરીને ખાડો ખોદી રાખ્યો હતો, જે બાદ બે ગાડી પણ માટી પણ તેમણે મંગાવી હતી. આખું પ્લાનિંગ થઈ ગયા બાદ પત્ની, પુત્ર અને એમની પુત્રને પાંચ અને છ નવેમ્બરના રોજ તેમની હત્યા કરી નાખી હતી, જે બાદ આખો મામલો બહાર આવ્યો હતો.
હવે આ મામલામાં એમના પિતાની જે પ્રતિક્રિયા સામે આવી છે તે બાદ અત્યારે જે ચર્ચાનો વિષય તે બન્યું છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.